માતાજી, રામ રામ, કેમ છો બધા? મજામાં ને? જો આપણે મજામાં છીએ. અત્યારે આવી ગયા છે આજને જીરું બીરું તો આપણે લઈ લીધું ઓલા ખેતરનું તેને આમાંય તે આજ તો શિવરાજ મહિને આગળના આગલા દાડે લીધું. તો ખાઈ જોઈ તેને એની ને એની કાઢ નાખ્યું આપણે જ્યાં જીરાન ખા આમાં. અને બીજું જો ઓલા લીમડાવાળામાં એ તો માર નીકળી ગયું અને આ પમદે ઉખાડી પેલદી અને ઉખાડીને તરત ભાઈ હાનના કાઢ નાખ્યું. તાત હતું પણ તોય નીકળી ગયું. પણ વચ્ચે શિવરાત આવતી હતી ને એટલે બે દી સુધી ઢગલો પડ્યો હતો. નાખીને હવે આજે અમારે રાયડો વાટવા જવાનું, હોલા ખૂણામાં પડ્યો એટલો વાટવા હે ને વાત નાખી રાયડો જે બે જણા બધા છે.
તો રામ રામ સીતારામ ને જય માતાજી બધા મિત્રોને. અને આપણે તો ઘણા દિવસ પછી આપણો vlog આવે છે અને ઉધરા જેવું થઈ ગયું છે. અને જો આપણે જીરું ને એવું ઉખાડી લીધું છે પણ કાંઈ મેળ આવ્યો નહીં. અને કાલ હતી શિવરાત્રિ, તો બધાને શિવરાત્રિ સારી રીતે જઈએ છીએ આપણે આશા રાખીએ છીએ. અને આપણે ઘણા દિવસ પછી vlog આવે, કારણ કે એનું મેન રીઝન હતું કે આપણી જોડે vlog બનાવવાની એવો ફોન નથી. ફોન રિપેરિંગમાં હતો, લગભગ 15-20 દાડે ફોન ખરાબ થઈ ગયો હતો. એટલે ફોન રિપેરિંગ કરાય ને હવે આપણે vlog બનાવીએ. ને આપણે જીરું કેટલું ઉતર્યું છે ઓલા ભાગનું અને આનું બેનું થઈને જીરું કેટલું ઉતર્યું આપણે ઘરે જઈને બતાવશું. અને સવારમાં અત્યારમાં ઓલી બાજુ આપણે થોડોક રાયડો છે ને એ વાટવાનો છે, તો હાલો રાયડો વાટવા જવી. અને હવે આપણે નિયમિત vlog બનાવવાની શરૂઆત કરશું. અને જો આપણે ઘઉં વાઢે એવા થઈ ગયા, જો આ બાજુ બતાય, જો આ બાજુ કેમેરામેન એને પલાવો, જો આવા થઈ ગયા ઘઉં આપણે.
આની વાત એ વાત થઈ ગઈ, બે દિન વાત નાખી આની.
ના, એ સુકી ગયા હવે. આ પાળાના ધાર ધારમાં લીલા છે હજુ.
ખૂકી ગયા.
તો આવું કંઈક છે. અને આજ બપોર પછી ઓલા કાળી ભામાં થ્રેસર વાળા આવવાના હે, ઓલા કટર વાળા, તો એમાં પછી વટાઈ નાખવી.
દાંતડા જઈ રાયડો વાટવા જવાનું. ચાલ રાયડા પૈકી ગયા ને પપ્પા ગયા ઘરે. ઘરે શિયાળા ફાળ્યું એટલે ઘઉં આજ કતર આવવાનું છે ને તો એ કતર આવવાનું ને એટલે જવાય ફાળ્યું લેવા ગયા. એમાં તારે આ કરે તો ફાળ્યું લાયેલા હોય તો કામ આવે ને, પણ કતર આવવાનું ફાળ્યું લેવા જવાનું થાય એવું થાય તે અગાઉ લાવીને મેક દે. હમણાં બપોર વાર આવશે. હું અત્યારે ગમે કોક વાત ભાઈ ગયા. મારા હાર્દિક પણ હું રમે હે ને હું સુરા દાંતડા લઈને હાલી આવી ગયો. અહીં બધા રાયડો લીલો આઈને કે તારમાં લીલો હે હું તો હુકી ગયો એટલે વાતી જ નાખી કરાવી નાખતો. આપણે જો ખાવું બળું કરી નાખ્યું હોય કમ્પ્લેટ. ફાળ્યું એક પાથરવાનું છે તો આટલી નીકળતા પછી ફાળ્યું પાથરી દઈશું. વાટવાનું કાલે થાય આપણે આમાં. કાલ તો હપ્તો રહેશે પાછો. કાલે આજે કાલે હપ્તો હતો અને આજે કાલે પણ હપ્તો રહેશે. આજના દી કામ થઈ છે.
તો ફાઇનલી તો ચાલો મિત્રો, આપણે જો રાયડો વાટવાનું કામ ચાલુ કરી દીધું હોય ને હુકી વધારે ગયો હે. અને જો આપણે આટલો વાઈટ હોય નાખ્યો, આટલો વાટ નાખ્યો હે અને શેપટ બહુ ઉડે. જો આ સાસિયું થઈ ગયું હતું ને, જો આ તો હાથ ધોયા અત્યારે, નકર તો હાથ ધોળા ફટ થઈ ગયા. પાવડર નાખ્યો ને એવા મોટા બધા ધોળા થઈ ગયા એવું છે બધું. અને અમારા અહીંયા હાર્દિકભાઈ એમની બેઠા છે અને આપણે ફોન રિપેરિંગમાં આપ્યો ને, પણ રિપેરિંગ થયો જ નહોતો ને એવું બધું પ્રોબ્લેમ હતો, એટલે આપણે બ્લોગ્સ નહોતા બનાવી શકતા. હવેથી બ્લોગ્સ બનાવશું આપણે.
આગળ આલુ પૂછા પાણી પી લે.
જો અમારા હાર્દિકભાઈ કા અંગૂઠાભાઈ.
ડુંગા એટલા ભર્યા છે તે દાળ
હાર્દિકા, તાર મમ્મી જો ધોળી થઈ ગયેલા જો.
હોલ થઈ છે.
હે,
પાવડર લગાય એટલા જ એડા વાત રાયડો વાત હોય ને સેપ છે પાવડર
પાવડર ઉડે હે.
એ વાળવી છે ને તે પાવડર જો મારો સારું, પણ પાવડર પૈસા ના વપરાય તો ઓલા ઓલા પાવડર તો આતા થઈ જવી નહીં હેતિકા.
હા, તો લગાવી નાખજે. હાલો તો પાણી પીવા બેઠા જાળના છે, પાણી બાણી પી લઈએ પછી વાટવાનું ચાલુ કરી દી. અવળે અવળે વાટવી. અને આજ ઘઉં વાટવા આવવાના હે. કટર જ્યું આમ આખું થોડુંક બે ખેતર વાટવાના હે ને, પછી બપોર પછી કટર આવવાનું કે હે. ચાલો પાણી બાણી પી લઈએ પછી મળીએ.
ચાલો તાર આપણે જો કાલે ભોય આવી ગયા છીએ અને જો કતર કવાટ વાઈ ગયું અને જો અડધા વાટી નાખ્યા, જો આ ઓલી બાજુ કતર હાલે અને ઓલે એક બે હાથા રહ્યા હવે જો કતર ઉચકા હાલે.
ચાલો તો મિત્રો વાગ્યા છે 2:45 અને આપણે આવી ગયા ખેતર. જો કાલે ભાઈ અને ઘઉં વાટવાનું કામકાજ ચાલુ છે. જો આ થ્રેસર ચાલુ જ છે, જો આ કટર ચાલુ છે આપણું. શેપટ શેપટ થઈ ગયા ને જો આ બધા ખોબા હતા ને તારો ખોલો કર્યો અને બધો વીંટોળ્યો અત્યારે તાત્કાલિકમાં એવું બધું થયું હે. તો હાલો હવે ગમે એટલા ઘઉં ઉતરે પછી જોઈએ આપણે. અને જો અમારે મેડમ જો ખોભા લઈ લે હે. હે ખોભા વે કે ખોભા. તો આવું કંઈક છે, મળીએ પછી. હાલો આપણા ઘઉં કેટલા ઉતરે હે, પાળિયું પાથરું હે, પાળિયામાં નાખવાના હે. કૂતરા હારા. વાર ગુડ મોર્નિંગ કેમ આવ્યું, પણ આ બીજા દિવસે બ્લોગ છે. આપણે કાલ ઘઉં કાઢીને આવ્યા ને પછી આપણે ફોનમાં થોડો પ્રોબ્લેમ છે. આપણે કીધું હતું આગળ કે રિપેરિંગમાં થયો, પણ હવે બરાબર થયો નથી. હવે ફોન નવો લાવવાની જરૂર છે, એટલે આ બીજા દિવસે આપણે બ્લોગ બનાવ્યો. અને અત્યારે ઘડિયાળમાં જો ટાઈમ નથી, ઘડિયાળ જો ટાઈમ ટેબલ વગરની ઘડિયાળ છે. અને અમારા હાર્દિકભાઈ આવી ગયા છે અત્યારે અત્યારમાં નવો કંપાસ લઈને. એ તાર કંપાસ તો બતાય, એને ભણવા જવાનું હવે હે ને, એમાં નો માય તું. જો નવો કંપાસ લઈને આવી ગયા છે. અને અમારા જો રખડું ભાઈ આવી ગયા છે. રખડું જ છો ને, અને આપણે કીધું હતું ને કે આપણે જીરું કેટલું કાઢ્યું, તો આપણે જીરું બતાવી દઈએ. જો ઓલા ખેતરનું ને બે ખેતરનું તેને આટલું થયું આપણું જીરું. જો
તો દિનેશભાઈ માલામાલ થઈ જશે.
માલામાલ શું થાય આટલા જીરા? આ 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 બોરી છે. 11 બોરી જીરું થયું આપણું બધું થઈને. અને જો આપણે અહીંયા ઘઉં મીકેલ, જો આપણે કાલ ઘઉં કાઢ્યા ને, અહીંયા ઠેલીમાં ઠેલીયું ભરીને મીકે હે ઘઉં. ચાલો ફટાફટ આપણે હવે જમવાનું છે એટલે જમી લઈ, પછી બ્લોગને એન્ડ કરીએ. જો અમારા હાર્દિકની મમ્મી રાયડું પાડે છે. જો અહીંયા કાઢ્યું બધું જમવાનું, જમવાનું કાઢ્યું. શું શું હે જમવાનું?
હા, જય માતાજી, રામ રામ બધાને, કેમ છો? મજામાં ને? જો આપણે આ જમવામાં કાંઈ ગયા આજે ભાત ને દાળ ભાત બનાવ્યું આજે. આ જમા હે એટલે બનાવ્યું આજ.
આ જમવા છે. અને આપણે 2 દિવસનો બ્લોગ ભેગો થયો એટલે આવું છે. પછી આપણે કન્ટિન્યુ આપણે પાછું નવેસરથી મસ્ત હવે બ્લોગ લાવશું. ત્યાં સુધી આ બ્લોગમાં એડજસ્ટ કરી લો. અને જે આપણે સબસ્ક્રાઈબર છે એ મિત્ર હવે કન્ટિન્યુ હવે આપણે બ્લોગમાં તરફ આવી જાઓ, કારણ કે હવે આપણે લાવશું બ્લોગ્સ. અને જો આ બે ભેગા થાય ને એટલે તોફાન તોફાન ને તોફાન. હમો રહેવા દે ને ભાઈ. અને અત્યારમાં ક્યાં જોત તું? એ રાડ્યું ન પડે, એનું રવા દે તું. હાલો તો ફટાફટ હવે જો જમવાનો હાથ પડી ગયો તો આપણે જમી લઈએ. અને બ્લોગને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય માતાજી.